જોઈને રાજી થાય મારું મન.
હરખો કાપજે લ્યા.
કાપવા તો દે યાર, પોણી બોણી તમારે નાહવાનું હોય તો ખબર તો નહીં પડતી. આ પોણી નહીં મેલતો હું.
હા, તે પણ ઓગળો ના કાપો એમ કહું છું.
તો કશું ના કપાય તો આવડે છે મને.
હા, તો પોણી બોણી મેલી રાખ, મી આવું હેતમ જઈ.
એ હા.
હો.
હા.
ઓ વાગુ ના જો તારા પાછું ચોમાસાનું પાક ખબર ના પડે કશું.
એ હા. જો પા તો જસી પોણી મેલ, પોણી મેલ દેવું યાર, એ આવી ડાયરેક્ટ નહીં મેલ.
ત્યાં મારા હવે હું તો ચેક કર્યો તો એ 1.5 લાખની ઓયડી કરી, દરવાજા લેવાના બાકી છે ના, મારો બાયનો બાકી છે ના, મારું પ્લાસ્ટર કરવું છે ના, જમીન પહોંચી ભાગમાં છે મોટા ભાઈ ના, ત્યાં તો એનો એ ખંચે લેવો પડશે. જે લાખ ખેંચે 50,000 જે ખેંચે ને હરું આ બતાને મળતા આવું અને પૈસા પૈસા લેતા આવું યાર. તમ હમણાં જીવ નહીં, પૈસા થોડું ખેંચ પડી શકે, જતા આવું તાર ચોમાસું.
એ તમ જે એક લાકડો લઈને આવું છું એમ કઈ કે
તું તો જિંદગી પોણી જ મેલી ખાય, પોણી જ મેલી ખાય. હવે પૈનાવાની ઉંમરે પોણી મેં લાવતા શરમ નહીં આવતી, શરમ.
આ બા તારે મારા માં નહીં તે કરવું તો પડશે જ ને પણ.
ના ના, મેં લેતો કો તો પહેજો ચૂલા.
તાન તમારા છોકરા છે એટલે બીજો ના હોય એટલે શું કરે?
આ તો માથે જ ગયા મોટા જોતા જ નહીં. અરે ભાઈ ફાટી જાય. અરે ભાઈ પાછો આ પૈસા વાતા હોય એટલે એમ હેતરો બધા નાહી જાય. અને પેલા રહ્યા ને આવડા છે વ્યાજ જેવડા, અને પાકી છે, તમને ખબર ના પડે, તમને ખબર ના પડે. શું કરો છો
આ નહીં ભારતા.
ભાઈ? એને હું એ તો મારું છે ભાગમાં.
તને આ ખબર નહીં પડતી, આ હલું કેટલું થઈ ગયું છે, આબુ ના પડે.
પૈસા લેવા આવ્યો છું.
પૈસા જ જાણો તમે, પૈસા જ આલો, પૈસા જ આલો ભાઈ.
તમે બોર બનાવ્યો ઓયડી કઈ મેં કોઈ ના કીધું, અમારે ના જોવો બધું
એટલે બોર ભાગમાં નહીં તારો.
ભાગમાં. આમ તો આવતો નહીં એ સાહેબ, મોટો ભાઈ જાય મારે હજ કરાવી પડે છે.
તાને
પૈસા 50,000 કરી આલવા પડશે.
50,000 અમારે તો પેલું ઘર બનાવવા માટે લાખ રૂપિયા લે છે.
સીધી તારો ભાઈ ને બાયો ફાટી જાય કરતો.
તાને
ના ના, હું અણવાઈ બોલે ના એકલા મોટા ભાઈ સમજે, મોટા ભાઈ સમજે, હું અંજાવતા કરે ના હોમાં પડે જ મારા. હજુ ખબર ના મારું નામ ચકુભાઈ છે.
એટલે બૈરો ફાટી જાય, એટલે લે કાને બૈરો ફાટી જાય.
તારો ફાટી જાય, મોટો ભાઈ તો શું થયું?
માપ.
તું રે છે. ના ના નકશે બૈરો ફાટી જશે હોય તો.
ના, માપમાં રહેવાનું. અને તું ખર્ચો કશો કરતો નહીં. પેલી ડોશી મરી ગઈ આપણી માં, બારમું એમી કર્યું.
તે કરું કે
એટલે બધો ખર્ચો અત્યારે મોમેરો મોમેરો મી કર્યો છે.
તે ગયરા તું જ કરું કે? ના ના, આલા બરાબર તો અહીં નવ હું લાવ્યો છું.
તાને
આ બધે પડ્યા તે વચ્ચે નેક કરી નાખી પાયે પાઇપો બાઈપો તો જોઈ છે તે.
હજુ મારા છોકરો પહેણા ના તો હજુ જુદું પર નહીં કશું એ તને તાને તાને એ તો આયોજન મારું હોય છે તારે, તમે આટલા દર આવી રહ્યા છો.
તું માપ મરે છે ના કે બૈરા તારા ફાટી જશે ના કે. ના ના, ગયરા સુધર સુધર હવે. ના ના, ગયરા સુધર.
તાને તાને
તું તો બહુ બધી પડ્યા હે. પેલા હેઠા શાપ ખોતરી નાખ્યા ભાગમાં આલી, ભાગમાં આલી તો પૈસા શાપ લઈ ગયા લોકો.
તાને એટલે કોઈને આલ્યું નહીં, એ તો બતાલું પણ આ બધી જોર આવે એટલે પૈસા લેવા આવી જવાનું.
50,000 આજે મન પેલા તો ના કઢાવ પડી પેલો કઈ ખબર જ નહીં પડતી.
ઓ પણ લોકો પણ કોમ કરાવવું પડે ને, ભાગમાં ચાલવું પડે.
ના ના, આ ઓર પેલા બધા હે પૂછ્યા મારા ઘેર
તારા ફાવા એ કરી લે છે, પૈસા નહીં મળી નહીં મળી જા.
બૈરા ફાટી જશે ગયરા. બહુ બોલતો ના મારા હું.
તાને આઈ જા પાછા પૈસા લેવા જાણ તાના પૈસા લેવા આવી જાય હોય.
ના ના, બોલે ના એકલે આયા પા હોય. ના ના, આ પેરાને મારા પેરુસ તું તો તાર બધી એક રૂપિયા લવાય છે ને.
અલ્યા એક મીમ કરી કરીને બચાવ્યું તારા બધી, તું હું બચાવ્યું કે તાને આ ફરદર પૈસા પતી ગયા એટલા લેવા આવી જવાનું બાપો લેવા ફટફટ લેવા તાને.
આ ખાઈ ખાઈ તો આયા રેદો બાઈક કાઢ્યો, ખાઈ ખાઈ રેદો બાઈક કાઢ્યો તમે તો. ના ના, આ સેન્ડલે માજી પહેરે છે, સેન્ડલે માજી પહેરે છે.
અલ્યા બધું કર્યું પણ પૈસા તો છે ને ગામમાં પૂછાય આપણા જોડે પૈસા નીકળી આઈ ગયા તાને તે થોય એ તો કરે તો હવે આમ પૈસા ઉપર તમારા લીધે તમારે ઊંધું ગાલવાનું આવે છે.
ના ના, ગોમાં વાતો થવા માંડી ગયા હતા એ તો ગોમાં વાતો થવા માંડી. ના ના, આ 1.5 લાખની ઓયડી બનાવી, 1.5 લાખની ઓયડી બનાવી. કોઈ કહેતો ખરું ગોમાં?
તાને
ચેક કરે ને ફટ ને 1.5 લાખની ઓયડી કરી ના ખાઈ પ્લાસ્ટર લખી પૈસા લેવા આવ્યો હું તો.
હવે એ મજૂરથી એટલા ના લાખ રૂપિયા મી આલે 2.5 લાખનું બનાવ્યું તાને.
એ તો મુશાવાળાનું ખબર તમારું હું કોમ? ના ના, ખાઈ
પણ તારે વધારાનું બોલવાનું નહીં.
માપા તો પૂરો છે તું
અલ્યા મા પર છે
તો તેરો છે ને કઈ બે ધોણી આલી.
તો બાર શું કરે કયો? તે બધા વચ્ચે આવી તે પેલા સાઈડમાં રહ્યા ને, સાઈડમાં રહ્યા ને જ્યાં તા તીરથ તે મારા છોકરાને છોડી નાખી, કશું જ ના લાય, કશું ના લાય. શું કહો તે મારા છોરી રહી નીતરી હાલ. હવે ઉઠન પેલો હાથમાં બહાર જશે બીરો મોટો ખટાવો લાવ્યો મારા છોડી નાખી મોટો. તમ તાર બે હીન ફર અને બતાવજે, આમ લાઈન ફર ને બતાવજે. હવ આ ઓછા છે આ તલોદ બધામાં એટલો બધો.
ગયરા સુધર સુધર તું સુધર.
અરે માપરા તું જાય થી ને કા.
ગયરા ખાઈ ખાઈ તો જાત ગાળી, ખાઈ ખાઈ જાત ગાળી.
અલ્યા હું છે લ્યા?
તારે ખાવા નહીં આ તો
અલ્યા તારો બાલો જુદો પાડીને નાખવાનો છે.
તારા જુદા કઈ નાખવાના છે, તારા જુદા કરે છે.
લે અનુભા, શકુબા, અલ્યા લડો છો યાર બે તમે.
ના ના, ગયરો ગયરો સુધરતો જ નહીં. ના ના, તારે ખબર નહીં આજુ મારી.
અરે મોટો સુનો હમો થઈ જાય છે મારા.
ના ના, ખાઈ ખાઈ જાત ગાળી ના કરતા.
યાર તમે યાર બે ભાઈ ભાઈ લડો છો,
ખાઈ ખાઈ જાત ગાળી. ના ના, પોહરો જુદો થઈ જાય. ના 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 ના, તમે ખાશો ને તમારો પોહરો જુદો કરી નાખશે.
આવું ના થાય મોટા ભાઈ મળાય.
ના ના,
અલા મારો ગોગળો દબાવ્યો લે મારા મોટા ભાઈનો. આ તો કશું
હા
ગયરો નહીં સુધરતો, નહીં સુધરતો.
નહીં ખબર પડતી યાર.
કઈ કઈ થાશો કઈ વચ્ચે નાય નાય પૈસા નહીં હાલતો.
પણ અરે તમે બે તો ખરા લ્યા.
તને તારા ભાગની જમીન આલી દઉં છું મી.
અરે એ ગાલ દે મારી ભાગની જમીન હેડ.
તાને બધી પાછું આલી દેવાનું છે.
હા હા
ના બાપાનો પૈસા તો
આવતો
કરીએ છી.
નહીં.
ના પૈસા લેવા મારા પહોન.
ના ના, મારી મારી છો તો બૈરો ફાટી જાય ના કા.
હા હા કરીએ, બધું કરીએ, બધું કરીએ. હેલો તાન
ચકુબા, તમે યાર છોકરા જેવા થઈ જાવ છો યાર. અમે બે આવીએ છીએ, તમે અમાર તો ભરે જ નહીં છે.
હા ભરતા જ નહીં કશા કોમનું કરું.
આ ગયરા સુધારો ગયરા. ના ના ના,
અલ્યા કશું કોમ ધંધો કરતો નહીં, પૈસા લેવા આવી જાય છે રીંગ.
અરે યાર,
તો આ તો પાકી છે ખેતરમાં.
અલા પ્લાસ્ટર કરા, ઓયડીમાં પ્લાસ્ટર કરવું છે. આ દરવાજા નાખવા છે, પૈસા માંગવા તો આવતો નહીં.
અલ્યા પણ
વાતો કરી પડી.
તાન આવી રીતના વાતો
હા, આવી જ વાતો
અરે
થતી હોય,
થતી આવી.
પણ કહેવા તો આબુ, પણ આ તો ડાયરેક્ટ આવી જાય કે ધોખો મેલે કે પૈસા નહીં આલું તો.
લડાય છે તમ.
ના તમારે ચકુભાઈ.
ના ચા ખોટ લેજા ઘેરથી, ચા ખોટ લેજા મારા ફોન.
એમ
કોમ ધંધો નહીં કરતો. અરે
આ ભાઈ છે તમ કોમ કરે છે, લઈ જાય ચા ખોડીમાં હું.
અરે યાર,
પેલું મકાન
તે આલી નહીં ડોશીન તો હોય આલી જશો આમ પછી કા
100 લાખનું મકાન પાસ કરી આલ્યું, 50,000 લાખ રૂપિયા મિયા આલ્યા પાછા પેલું ઘર બનાવવાનું.
હારું, આનું સમાધાન બેહીન કરીએ.
ભાઈ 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 ભાઈ, આમ જીવતા હોય તો આપણો બીજો પાડોશી જોવાના.
તાન
હું આ તમે તો બે વાર જણાવો છો યાર.
તાન તાન શેતર વચ્ચી ઘેર નહીં, શેતર વચ્ચી.
તાન
એટલે આ બી તો આ હલવો તું તે કહું છું નેદું પડશે યાર.
જોની જોની ના સુધરી જોની ગ ગોમ જોડે ના ઓ તો ખબર જ નહીં હજુ તો આપણી તો આ બધું ના બોલે તો અલગ.
આ તો જપુબા હું ભારી ગયો ન કાં તો મરી જાવ તો.
એટલે આમ એ નહીં તો મારે જવું તું ખેતરમાં તે.
આ જોવો ને, આ હોય મેલ્યું.
એટલે તમે બે ના આવે તો પહોળો જુદો થઈ જાવ તાત તો એકાદાનો.
હા, વાત છે લડવાનું જોવાના આવડે, બીજું કશું કોઈ રાગ જ નહીં મેલ્યો ને.
તમારે છે, તમારે જમીન વેચવાની છે.
જમીન લેવી જાવી ગામાં.
આલી જ દેવાની છે કારું આપણા ભાગમાં ભેગું નહીં રાખવું બધું.
પણ અમે તમાર ભાઈ ભાઈ ને ના વેકાય, ભાઈ ભાઈ ને હકી તમે છે રાગ લાઈન જીવો યાર ભાઈ નો.
તાન
ના જપુબા, આપણે એકને એક છોકરો છે, હાલ દેવું, પણ આ તો મને
મારા છોકરો નહીં એટલે મારા જમીન જોવો હું વેચી જ ના ખાવ ગયા તારા હું જોવાનું બધું.
કાલ ચેડી છોકરાને મારી જાય, આ તો ઓછો નહીં.
છોકરો તો ચૂલામ ગાલ દે કીધે ખાવે તને ખબર તો છે મારી હજુ.
તમે કાલ તમારો છોકરો નહીં પણ કાલ બીમાર પડશે તો આનો છોકરો જવું.
તાન ઓહન છોકરો તમને દવાખાને લઈ જાય.
ભાઈ ભાઈ માં પેલું ના કરે યાર, તમે લડો નહીં.
તાન
અને
છોકરા બે હું પતાઈ દેવાશ માર ના ના પૂવસ કરી દેવાશ.
ના ના, હેલો હેલો ખેતર હેલો હેલો વેચી ગાલી યાર,
જાય હોય જફાત જાય હોય
અલ્યા અલ્યા નહીં વેકો.
વેચી જ ગાલવું છે.
જપુબા, આમો ગાવ, આમો ગાવ.
આ બે ભાઈ લડી મળશે ને કોક કોનું જેલા ભાઈ ભાઈને લડાય ના યાર.
હા, આ પેલો છોકરો એને
હા, એમ કહું છું કાલ પછી બીમાર બીમાર પડી ને
તો અનુભાન છોકરો તો લઈને જાય કોણ?
એ જ પૂરું કર ના. પાડોશી બાડોશી વાળા તો ખાલી સમજ્યા ને બીજા સમજ્યા ગોમના ઘરનો જ કોમમાં આવશે.
તાન સમજ્યા. તાન તાન
પોતાનો છોકરો હોય ને ભત્રીજો ભાઈનો એ જ કોમમાં આવે યાર.
હા, એ જ કોમમાં આવે.
ના ના, એ બધી વેકો વેકો સિસ્ટમ.
હું કરશું કયો?
ના ના, વેકો વેકો સિસ્ટમ
વેકવા જ
લઈને આયા
કરો.
નહીં દેવું.
શિલ્પા.
રાગ લાવી દે ભાઈઓ ભાઈઓ, આપણે એ જ કામ કરવાનું.
બસ બસ,
આ હું શીખવા મને આવે છે હોય.
નેડા આપ
હું કીધું કયો?
ભાઈ ભાઈ આમ રાગ લાવો.
રાગ લાવવું પડશે જમીન નહીં.
અરે રાગ તો મી તો લાવું છું યાર, પૂછી જો એને, પૂછી જો.
મારે તો કોઈ નહીં લાવો રાખ. ના ના પતાઈ જ દેવા છે બે પુવત કરી દેવા છે.
ના હોય ને રોધો ના ના તો ઘેર છોકરો રોધી ના લઈને ખવડાવી.
ના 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 પોચ 10 વર્ષથી જમીન વાળા, 10 વર્ષથી જમીન વાળા પેલા બધા મરી જાય, બે
જો
ઓય જો
માર તો બધા મરી ગયા.
તમારે જોવો ને, તમે જાતે રહો છો
જાતે જ ના વાંચો બૈરો ફેરો છે તે.
તો પછી કાલે પેલા જેના ટિન્યાન કોણ છોકરાન બહેરી આવશે. તમે કઈ રાત થઈ તો રોધી નહીં હાલ છે નકા કોઈ હાલે નહીં, કોઈ બીજું હાલે નહીં, એ ચાલશે.
તે ફરસી ગઈ રો ને બૈરી બધો ફરસી મારા શું લેવા દેવા મોય.
ભાઈ સા ભાઈ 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 રાખો.
એ બૈરી જાય, એ છોકરાને બૈરી જ તમારે ટિફિન લઈને આવે.
એ છોકરો હારો સા ગઈ રોજ ખરાબ છે.
ના બોલો, તમારે રાગ લાવો સર.
અલે મી તો યાર છોકરાને કીધું કે બચારો રોધી ના રોધ્યું હોય ને તો ઘેર જઈને આલે. આ તો ચોય ને ચોય ખરતો હોય છે.
હા,
કાલ પણ બે અમે મોટા છીએ ને અને મોનો બે ભાઈઓ ના જુદા કરીએ અમે કુદાય.
તો લગન તમારું માનવું જ પડશે તમારે.
અલ્યા જપુભાઈ, એવું નહીં, બધું આલું છું, પૈસા આલું ના આલું એવું નહીં. આલે તો એ આ તો વાપરી આવશે. તલો આ બજારમાં જ જવાનું, આજ રમ્યાવાનું, જુગાર રમવાનો, દારૂ પીવાનું, આવું કરે છે.
ના ના, એવું ચકુબા નહીં ચાલે. જુગાર દારૂ આ ના ચાલે યાર.
ખોટું તો ના ચાલે ને સકુબા.
તો મહેનત કરો બે.
લે હું મારા હક ના માગું છું પાણી આની ના ચો વાપરું છું.
અલે હા કરા નહીં, તમે મહેનત કરો ખેતરમાં.
મહેનત ના કરે ના કરું, મારી મરજી.
ના કરો તો તને લે એવું.
લ્યો,
ના ના, મારી જમીન નહીં અરે વીઘા.
તો બે પૈસા થઈને તમે બે ભાઈઓ થઈને સર શેરો એંડી વાળો.
તન બે વાર્તા હોય તો
મારા છે ને મારા ભેગું રહું જ નહીં. પ્યા તો વાત જવા દે ને યાર, તમે બે ચો સમજાવવા આયા છો આમાં?
અરે યાર આ ભાઈ
અલા કૂટે ખાય છે આ રહ્યા હમણીઓમાં. તમે તો કહું છું કે બરોબર છે, એના વેકા કે જે કરે એ બરોબર ભાગી રાખ દેવું છે.
મારા માં કઈ જી છે કે ગયરા વિશ્વાસ ના રાખતા, ના રાખતા. આ ગયો તો અમે એવું જ છે કે.
હા, મારી સેવા મી કરતા મેં નતા આયા. ઈ તો તાન તો
જા પેલા દવાખાને 50,000 કોને ભર્યા? હવે હું ભર્યા હતા. તું હું કર કંકોડો કરું?
રોટલા કરી કરીને ખવડાવતી હતી, ગોદા મારી મારીને કાઢી મેલી, છેલ્લી મરવાની થઈ ને એટલે મેં હાચવી.
બા ક્યાં નહીં મી જ્ઞાન નાઈ તો આપણું કોઈ ભરવાનું ના પણ કહીએ છે લીવા કરી દેજો.
રાગ લાવો તો એક જ.
લાવી દો. જો અમે રાગ લવડાવવા આવ્યા છીએ, રાગ લાવી દો. અને જો
તન લાવી દેવું પડે. એક મોકા સાઈડમાં
પોતાના મોટા ભાઈ બોલો, મોટો ભાઈ કારોબાર સાપરામ પડ્યો છે ઓળી અને ધાબા પાસે.
લાવી દો. સાપા આવો હન ઓયરી બન્યાલી છે. ઓ અન જાતી એકલા રનારા છે તોય.
અને એ જણ યુવાનો ભાઈ મળ્યો ને કે મારા ભાઈ છે ને કે પ્લાસ્ટર કરી આવીને ટાઈસો ના ખેલવાની છે.
તાન
બોલો, આમાં આવું વિચાર છે
તાન અને તમે મોટા ભાઈનું
તમે
યાર.
વિચાર.
સાચું કહો છો? એ સાચું કહો છો?
અરે હા તું તમે
હા, સાચું જ ને.
મારા વિશ્વાસ ઓછો છે મારા મોટા ભાઈ ઉપર, ગમે તે પણ.
એટલે આ મન વાત, આ મન ખબર ના હોય.
કોદાર કોદાર પોતાનો ભાઈ છે, કોદાર પેલું કરો તમને યાર.
તાન રાત દાડો ભેગા મેળવતા હોય પછી.
એ તો બારી તો છે ને બાબા, તો નક્કી ના તો ક્ષેત્ર આ તો મારું બોલો.
હા ના ના ભાઈ કોદાર ના છે, જી બારો હોય જી બારો
ના ક્ષેત્ર અમે નહીં. તાન
તમે કહેતા હો તો તાર રાગ લાવી દઉં.
હા,
રાગ લાવી દો ને.
ના ના,
લાવી દેવાનો છે કતાન.
હા પેલા ટીને પહેરાવા ગયું છે ને તે તમારે
એ છોકરા નક્કી પાછો પણ ના કઈ ના ચો ખબર છે હજુ મારે.
ના ના આપણે લડવા નહીં.
તમારે ખર્ચો કઈ પૈના પડશે ને.
અને જો આમાં કેવું, અમે તો ગોમમાં કાલ વાતો કરીએ કે પેલા ભાઈ ભાઈ જુદા પડ્યા, ગોમ બીજું વાતો કરે
તાન
મારા
પાછું.
હમ
અને
આખું ગોમ જોવા તો નહીં.
તાન
તમે સાચું કહેશો, હેડો રાગ તો લાવી દઈએ તાર શું કરીએ.
લેડો જો
બોલો ગપુબા,
અનુભા, તમે બે ભાઈ ભાઈ ભેગા રહેશો આજથી, બરોબર?
હા,
અને મળી ભેગા મળી બળી મહેનત કરો, અગાર વધો, નકર ગોમમાં આપણી ભાઈઓ ભાઈઓની વાતો થાય.
વાત સાચી, પણ
અને
આ ક્રેડિટ લૂઝ થા તમારી.
આપણો કારુબા આપણો કોદા એવું રાખ્યું છે, પૂછજો ચકુબા, તમે કોદા કશું બોલે બી અત્યાર સુધી?
તાન
નહીં રાખ્યું પણ અમુક ટાઈમ તું ગપચું મારી તો છે જ ખાલી, બીજું કશું નહીં.
એટલે તમે એવા ધંધા કરો તો મને નહીં ગમતું.
તાન તમે તો ગપતું નહીં માનતા તલો જઈ.
તાન ઓ મામા સીધા
અલ્યા માર તો આદત છે યાર, બધું થાય
હા આદત પણ
એ બધું
તાને.
તાને એ
ભૂલી જવું પડે યાર.
આમ ઓછું કર.
આદતો ભૂલવી પડશે.
તાન
હા તે
આ તે છોડી દેવું, હેડો રાગ રાગ છોડી દેવું, બીજું હું.
મારો ટીન્યો છે, તમારો ટીન્યો છે,
હા એમ આમ જો
તાન
બરોબર? આપણો બે
તારો છોકરો એ મારો છોકરો હેડ, બીજું શું
તાન
તાને એમ તો કહું છું, એ તો મને હાચવશે, તને હાચવ, ગૈરપણમાં એ હાચવશે તને.
કહું તાને. એ ઓયડી ના નોમે લખી મારી જઈએ હું હોય.
તાન
મારો કહેવાનો મતલબ એ છે કે આ બધી જમીન મેં હંગાત નહીં લઈ જવાનો નહીં.
તમે કોઈ તમારા ગામમાં
શું કેવું છે?
તાના
હાચવા નહીં આવા કોઈ.
તમારી વાત સાચી જ કરવા હો.
તાન
મારે હારું મને એમ થાય છે કે આ ના લાગે તો સારું હોત, પણ આમાં થયું થયું તારમાં બે વાહ જો એવું કરવું નહીં.
તાન
બે ગોમ જો ના તો ગોમ જો તો મારે તો ઇજ્જત
હા, ના થાય એવું.
અને હગોમ હગોમ વાત જાય ને હગોમ
કોકડા થઈ જાય.
તાન
કે પેલા અનુભા જેવા હતા ને કે લડીને.
આ ગોમ આટલા મેં આટલું કરે એવું સા ગોમ તો.
તાણ સમજો ને કાકડી જેવું કરે.
હવે આપણે હેડો તા ભાઈ, આમ તો નહીં બગાડતા, પણ અમુક તાઈ આ તો મારે સટકા હું કરું તાના.
ના ના લેડો.
હેડો તાન ઘેર સાઈડ જઈએ. તમારે તાના જવું છે એટલે હું લાયા છો?
અરે વાહ, લઈ લઉં. અલે આ જો તો બાર ગોમી યાર, પણ વચ્ચે તલો દાયું તે
હા.
અને કને દખી લાયા છે?
મારા છોકરાને ચોરી નાખી.
ચમ?
અરે આ બાજુમાં માર પેલો રહ્યો ને બરેલો, અલ્યા છોકરાને ચોરી નાખી, ટ્રેક્ટર લાવે, ટ્રેક્ટર લાવે છે
ના થયો. એ દોઢ ફૂટ્યો તો હારો જ નહીં, એ દોઢ ફૂટ્યો તો
અને
તે.
હારો જ નહીં.
અમે
અને મારા ઘરે ઘર થઈને કાઢી તે મારા છોરી રોવે છે બેઠી બેઠી.
હા, તે બતાવજે ઘેર જયો.
તે હું આજ તો તલોદ બધામાં થઈને આવ્યો કે આજ તો હું યોનથી ડબલ ટેમ્પો લઈને જાઉં.
તે ના હોય તો તરત જી આવો, આમ બે ઓટા મારે આમ બે જીરો સાઈડ જી આવો, સોરી બે હાઈ ફરો યાર.
જો તો બે એવું છે, આ બે એવું છે. આ માર છોરી તો જોર રમશે, જોર રમશે.
ના એ તમે બે જજો ને.
આ ઓછા છે યોનું શાકરો હતું યોનું તાન તો માર
આ જો
ગમે
છોરી ખુશ થઈ જાય.
ના ના લાકડા જેવા છે.
તો પણ આ દોઢ ફૂટ્યો હાથો હો.
ના ના ભૂઈ પડી છે.
આ ગમે તો પણ હાથો છે.
હા તો હું કારું બાય તો જબરા
હા તો યાર તમને ખબર નહીં આ તો તાનો.
આ લાકડા જેવા છે, કેવું બોલી છે ઘેર ઘેર હું.
તાના
પાછું ખાવાનું મોકલાવું છું પેલા અંગાત.
ખાવાનું તો મોકલા બેઠા. હા, જો કે ઊંઝ્યા છે. હા, મહેનત મહેનત કરો. મેં પડે પણ તારા બાપા તો સમજાવશો ને, તમને સમજાવું છું. આ ચપુભાઈ પાછળ આવી ચા બા મેલો ઊંઘ્યા
તાના
તમે ગુહા ચમ મેલો છો યાર?
પેટે છે. બે હવા દેવા હું ભાત ખોન ચા મેલો જો હેડો.
ઊભો થા બેટા, બેહવા દે કાકા. જપુ બેહો.
અને ઘર બર આમાં તમારે બનાવવા નહીં પેલો ભિખારો પેલી હોળીમાં.
અરે આ હું આ બધું ચમ બોલ બોલ કરતા?
એ તો થોડું તું આપડે જે કામ છે ચા મેલ હેડ, એટલા મેં તો બધી પછી કહીએ જ તને.
તને કીધી છે એક જ ને તો ચા મેલો કરજે. ના ના દોઢ ફૂટ્યા સુધરે જ ના તું તો.
ત્યાં ચાલે હેડ, આ જપુબા મોડું થાય છે.
હા, રકાબ રકાબ મેલો રકાબ.
હેડ હેડ મોન થાય મારે યાર. મારે ડોશી ઘેર બોલ છે કે યાર.
આ વેત જેવડા છે તો રકાબ્યો ખોરી છે. અમે હે ડોકી પછી નાવાની ઉંમર થયા રકાબો ખોરી છે. ઓહો, મારા ચા તો હારો મેલે
બસ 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 લ્યો હેડો.
કરવું લાગે પણ હારો છે.
અને કહી દો ઘેર આવી જાઓ તમે તમારું ઉઠાઈ કયો ઘેર આવી જાવ.
કાર ભાઈ નીકળ્યા તો હોય ધંધે.
આપણે આવી જાઓ તા બાબુ ઓયડી આપણે જાહો જરાઈ. ઓહો, આમ તો ટાઈસો નાઈ દેવું ફટફટ. તમે ઈ જ રવાઈ જાઓ છોકરો બે એવું કીધું.
તે કાર ભાવ ધન્ય નીકળ્યા તે વાતો કરતા કે બે ભાઈઓ આમ રાગલા રાગલા, તો કોઈ તમારે કોઈ જફાતી હતી?
એ ચોટેલો તો બધું બોલશે, તું એને વાદે ના લઈએ.
થોડી જ જફા થઈ હતી એટલે જપુ પણ કાર બનાયા તો તારા પડી ગયું બધું.
એ ભાઈ આમ તો બધું લે તારા ચી ફરવાનું.
તે વાતો કરતા હતા કે જમીનની કયો કે છૂટી કરવાની જમીન કે હરી હરી વેગા વેચવાની જેવી વાતો કરતા.
ના ના, એ તો બધું પાછું ભેગું રાખી તું ત્યાં જણા લઈએ અને તને પહેરાવાની હોય પાછું ગોઠવી દે છે. અત્યારે તું ઘરમાં જતા
એ તમે ઘરની વાતો કરો મને જવા દે મારા ઘેર ડોશી બે ધોકા મેલ છે મને વળી.
હાર
હા, એ બૈરો માખા એવું જ છે.
હેડો જો તો ખરો.
હા, તાન જોવો જો તાના.
ભાઈ ઓને ભવાની હજુ બા ખાવાય ને જીતે ફોડી જ ને.
હા, જો ને અમે કશા કોમના નહીં.
વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમારા મોટા ભાઈઓ અને અમારા જેના બાળકો છીએ અને આ વિડીયો કોઈના ઉપર લાગુ પડતી નથી, એટલા માટે અમે આ વિડીયો બનાવીએ છીએ મનોરંજન માટે. મોજ મસ્તી કરતા રહીશું અમે. આગળ વિડીયો લાવીએ છીએ. હવે ભડાકા કઈ નાખશું, આમ સોતરો કઈ નાખશું, હવે વિડીયો બનાવશું.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો.
ભાઈ તો લાઈક કરજો.
જય માતાજી.
માતાજી.